gujarat સરકારના ગૃહ વિભાગ દ્વારા કોન્સ્ટેબલની બઢતીના કરેલા આદેશમાં રાજીનામું આપનાર આપ નેતા ગોપાલ ઇટાલિયાનું નામ આવતા તેમણે સરકાર પર આકરા પ્રહારો કર્યા. ત્યારબાદ અમદાવાદના જોઈન્ટ પોલીસ કમિશનરે આ અંગે ખુલાસો કર્યો હતો. જોકે ગોપાલ ઇટાલિયાએ આ ગંભીર ભૂલ હોવાનું અને તેની પાછળ શું કારણ છે તેવા આક્ષેપો કર્યા હતા. gujarat આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાનું નામ પોલીસની એક યાદીમાં આવતા વિવાદ ઊભો થયો છે. ખુદ ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર સવારે પોસ્ટ કરી ગૃહ રાજ્યમંત્રી પર કટાક્ષ કર્યો. પછી આ મામલો એટલો ગરમાયો કે બપોર અમદાવાદ પોલીસ કમિશનરે આ અંગે ખુલાસો કર્યો છે. જો કે ત્યારબાદ બુધવારે સુરતમાં ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી. જણાવ્યું હતું કે gujarat સરકારના ગૃહ વિભાગની આ ગંભીર બેદરકારી છે. ફક્ત ગોપાલ ઇટાલિયા નહીં, પરંતુ આવા અનેક રાજીનામું આપનારાઓમાં નામ લિસ્ટમાં હોવાનું કહ્યું હતું. સાથે આવી રીતે લિસ્ટમાં નામ આવવા મામલે કોઈ બીજું કારણ તો નથી ને તેવી શંકા પણ ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કરી હતી.
ગઈકાલે સોશિયલ મીડિયાથી જાણવા મળ્યું કે ભાઈ gujaratની ભાજપની સરકારે ગોપાલભાઈ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપ્યું છે. તો સવારથી મને શુભેચ્છાઓના મેસેજ ચાલુ થઈ ગયા, અભિનંદન. એટલે મને એવું થયું કે ભાઈ આ શું શુભેચ્છા છે? મેં ચેક કર્યું તો ખ્યાલ આવ્યો કે ભાઈ અમદાવાદ શહેર પોલીસે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવા માટે જે પ્રોસેસ ચાલુ કરી એમાં મારું નામ છે. શરૂઆતમાં મને એમ થયું કે કોઈ બીજો ગોપાલ હશે, કોઈ બીજો ઇટાલિયા હશે, પણ પછી મેં વ્યવસ્થિત બારીકાઈથી જોયું તો ખ્યાલ આવ્યો કે આ બીજો કોઈ ગોપાલ નહીં, ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી વાળા પોતે જ છે. અને આખા દિવસ સોશિયલ મીડિયામાં આ ખબર ચાલી, એટલે સાંજે પછી અમદાવાદ પોલીસનો ખુલાસો આવ્યો. એ ખુલાસામાં એમણે કહ્યું કે ભાઈ આ ખોટી વાત છે, ગોપાલ ઇટાલિયાની કંઈક વાંચવા સમજવામાં ભૂલ થઈ છે. આજે પ્રેસ કોન્ફરન્સથી મારે gujaratની જનતાને, gujaratના ગૃહ વિભાગને, આઠમું ભણેલા ગૃહમંત્રીને, બધાને એટલી વિનંતી કરવા આજે પ્રેસ કોન્ફરન્સ હતી કે આ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે, પોલીસનો પ્રશ્ન છે, આમાં બેદરકારી હોવી જોઈએ નહીં. એ જે કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલનું લિસ્ટ છે એમાં મારું એકલાનું નહીં, એવા અનેક નામ છે જે લોકો હાલમાં કોન્સ્ટેબલ જ નથી. હું જેને ઓળખું છું, કેમ કે મેં નોકરી કરી હોય તો કમસે કમ 100-200 કોન્સ્ટેબલોના નામ મને ખ્યાલ હોય, મારા મિત્રોના. મેં જોયું એ લિસ્ટ બારીકાઈથી વાંચ્યું રાત્રે, તો મને ખ્યાલ આવ્યો કે જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપીને પીએસઆઈ બની ગયા છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે. જે લોકો કોન્સ્ટેબલમાંથી એએસઆઈ બની ગયા છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે. મારી જેવા જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપી ચૂક્યા છે એનું નામ પણ ત્યાં છે. તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી ગૃહ વિભાગની છે અને એટલે મેં આજે રિક્વેસ્ટ કરવા, ધ્યાન દોરવા પ્રેસ કોન્ફરન્સ કરી કે આવી બેદરકારી હોવી જોઈએ નહીં. અને બીજી વાત કે પોલીસ ખાતામાં કોન્સ્ટેબલના બે હોદ્દા છે, એક ફૂલ પગારના કાયમી કોન્સ્ટેબલ અને એક 5 વર્ષના ફિક્સ પગારનો કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક. જે વ્યક્તિ પોલીસ ખાતામાં 5 વર્ષ પૂરા કરે એ જ વ્યક્તિને પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ તરીકે કાયમી પગારની નોકરી આપવામાં આવે. મેં તો 5 વર્ષ પૂરા કર્યા જ નથી, તો પછી આ કાયમી કોન્સ્ટેબલના લિસ્ટમાં મારું નામ કેવી રીતે આવી ગયું? એટલે આ ગંભીર બેદરકારી છે. મને તો કંઈક ભૂતના ડરની જેમ ડર લાગે છે કે આ ભૂતિયા શિક્ષકોની જેમ ભૂતિયા પોલીસનું કંઈક નહીં ચાલતું હોય ને. જો ભૂતિયા પોલીસ જેવું કંઈક હશે તો વિચારો કેટલી ગંભીર બાબત હશે. અને આ આટલા વર્ષ સુધી મારું અને બીજા મારા ભાઈબંધ જેવા મિત્રોના નામ મેં જોયા, આ પગાર વગાર તો કોઈ નહીં ખાઈ ગયું હોય ને, એ જરાક શંકા કુશંકાનો વિષય છે. એટલે મારી આઠમું ભણેલા માનની મંત્રીને વિનંતી છે કે થોડુંક ધ્યાન આપે અને આ પોલીસના ખાતામાં આટલી બેદરકારી યોગ્ય નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.